જો તમે તમારા હાર્ટને બચાવવા માંગતા હોય તો તમારે શું અમુક કાળજી લેવી પડશે. અમુક એવી કાળજી છે કે જો કઈ રીતના કે અત્યારે આપણી આજુબાજુમાં હાર્ટ એટેકના કિસ્સા વધારે બનતા હોય છે કે અમુક નાની નાની ઉંમરમાં બી લોકોને એટેક થાય છે. તો આ કોને વધારે સાવચેતી રાખવાની છે એના માટે આપણે ચર્ચા કરીશું. જેમ કે જે લોકોને ચાલીસથી વધારે ઉંમર હોય, ચાલીસથી ઉપર હોય, અથવા થોડું મોટું શરીર હોય, મોટાપાથી પીડાતા હોય, અથવા કોઈ ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, હાર્ટની કોઈ બીમારી હોય, તો કે આવા બધા રોગોથી પીડાતા હોય તો તમે એક વખત તમારા જે ડૉક્ટરને મળીને જે લિપિડ પ્રોફાઇલ નામનો ટેસ્ટ આવે છે એ કરાવી લેવો જોઈએ. લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ કરાવ્યા પછી તમને અંદાજ આવી શકે છે કે તમારા શરીરમાં એ તમારો જે તમારો ફેમિલી ડૉક્ટર હોય ને એ જ બતાવી શકશે કે ભાઈ તમારે કોલેસ્ટ્રોલ કે ટ્રાયગ્લિસરાઇડનું લેવલ કેટલું વધારે છે. જો લિપિડ પ્રોફાઇલમાં કોલેસ્ટ્રોલ અને ટ્રાયગ્લિસરાઇડ લેવલ વધારે આવે તો તમારે શું કરવું જોઈએ એના વિશે આપણે ચર્ચા કરીશું. જો કદાચ કોલેસ્ટ્રોલ લેવલ વધારે આવે તો તમારે શું એ કે કોલેસ્ટ્રોલ લેવલ શરીરમાં જે જરૂરી છે એના કરતાં વધારે માત્રામાં બને છે, તો આપણે બહારથી કોલેસ્ટ્રોલ લેવાનું એક વખત તો બંધ જ કરવું જોઈએ. જેમ કે જે માંસની જે જાનવર આપણે કહીએ ને પ્રાણીઓ, એમાંથી કોલેસ્ટ્રોલનું કોલેસ્ટ્રોલ વધારે મળતું હોય છે. જેમ કે માંસ, મટન, ચિકન કહીએ આપણે, ઈંડા કહીએ, લોકો ગમે તેવું ખાઈ શકે છે. એટલે જે નોનવેજ લેતા હોય ને એમને ટોટલી સ્ટોપ કરવું પડે આ તો જ, કેમ કે કોલેસ્ટ્રોલ લેવલ વધારે છે તમારે. પછી જે લોકો ઈંડા બી આવે, માછલી બી આવી શકે, ફિશ બી આવી શકે છે. હવે જે લોકોને દૂધ, દહીં, છાશ, ઘી, માખણ એવું બધું છે એમાં પણ કોલેસ્ટ્રોલ હોય જ છે, કેમ કે જાનવરમાંથી મળે છે, એટલે એ એ પણ જો બને ત્યાં સુધી ઓછું કરવું પડશે. હવે જો કોલેસ્ટ્રોલ લેવલ વધારે હોય તો તમને એટલી તો ખબર પડી ગઈ કે તમારે જાનવરની પ્રોડક્ટ, જાનવરમાંથી જે જે બને છે એ અને જાનવર પ્રાણીઓ પ્રાણીઓ કહીએ, પ્રાણીઓમાંથી જે માંસ ખાય છે, મટન, ઈંડા અને આમલેટ એ બધું જ બંધ કરવું પડે. હવે એ જ રીતે જો તમારા શરીરમાં ટ્રાયગ્લિસરાઇડ લેવલ વધારે હોય તો ટ્રાયગ્લિસરાઇડ એટલે તેલ, તેલ એટલે કે જેટલા તેલો છે ને એ બધા ઓછા કરવા પડે. તો તેના માટે તમારે શું કરવું પડે તો કે પહેલાં તો જે તળેલી વસ્તુ છે, જે સમોસા, કચોરી, પૂરી, ભજીયા એ બધું બંધ કરવું પડે. હવે પછી જે થોડી ચીકણાઈમાં આવે છે તો કે મલાઈ, ઘી, બટર કહીએ, ચીઝ કહીએ અને ઘી કહીએ, ઉપર જે બી માવાની વસ્તુ એમાં શું મલાઈમાંથી બને એમાં બી તેલ હોય છે, એટલે કે એ પણ વસ્તુ બંધ કરવી પડે. પેલામાં એમાં તેલ બી હોય છે એટલે કે અને ટ્રાયગ્લિસરાઇડ બી હોય ને કોલેસ્ટ્રોલ હોય, બંને હોય, એટલે કે એ વસ્તુ તો બંધ કરે. પછી તમે જેમાંથી તેલ બને છે ને એ વસ્તુ બી બંધ કરવી પડે. મગફળી છે, તલ છે, જે જે હવે તમને જે જે અંદાજ આવી શકે જેમાંથી તેલ બને એ બધું બંધ કરવું પડે. ડ્રાય ફ્રૂટ્સમાં ફેટ વધારે હોય, કાજુ, બદામ, અખરોટ, પિસ્તા, આ અમુક આવા જે બિયા હોય ને છે આવા, એમાં ફેટ વધારે હોય છે. એટલે એ વસ્તુ પણ તમારે બને ત્યાં સુધી બંધ કરવી જોઈએ. અથવા તમારા જે નજીકના તમારા હાર્ટના જે ડૉક્ટર હોય એને મળીને પૂછવું પડે કે ભાઈ, મારે આ આટલી આ ચરબી વધારે આવે છે તો મારે શું કરવું જોઈએ? હવે એ પ્રમાણે તમારે ચાલવું જોઈએ. હવે આ શું શું બંધ કરવું જોઈએ એ એના વિશે આપણે ચર્ચા કરી, બરાબર? તેલને ટ્રાયગ્લિસરાઇડ. હવે આપણે હાર્ટ પેશન્ટ હોય તો શું આ જે વધારે આવતું હોય તો શું કરવું જોઈએ? તો કે પહેલું તો તમે શું કરી શકો? તો કે એક આ થોડી ચરબી તમારા શરીરમાં જામ થતી હોય, થોડી ગમે તે કોલેસ ખબર જ નથી પડતી. ઘણી વખત તો તમે એટેકના કિસ્સા બની જાય છે, ઘણા મોત થઈ જાય છે, અથવા પછી ઘણી વખત તો એવું થાય છે કે હોસ્પિટલમાં જ ખબર પડે કે તમારો આટલું બ્લોકેજ છે. એંસી નેવું ટકા બ્લોકેજ છે ને ત્યારે જ ખબર પડતી હોય છે. એટલે ટેસ્ટ કર્યા વગર ખબર ના પડે શરૂઆતના કિસ્સામાં. તો તમે થોડું ટેસ્ટ કરાવો અને તમને લાગે કે મારામાં થોડું થોડું આ લેવલ વધારે આવે છે, તો તમે શું સળંગ ત્રીસથી ચાલીસ મિનિટનું વોકિંગ કરો અથવા નાની હળવી કસરત કરો. કેમ કે શું, વોકિંગ કરવાથી શું થાય છે, થોડા અમુક જે ચરબીના થર અંદર કંઈક જામતા હોય, કોઈ નળીઓમાં બ્લોકેજ થતું હોય, એ થોડું થોડું એના માટે સારું રહે. કેમ કે આપણી જે ચરબી આપણે લીધી, બહારથી ચરબી લીધી હોય, જે બહારથી આપણે ખરાબ લીધું હોય વસ્તુ, એને તોડવાનું કામ કોણ કરે? તો થોડું વોકિંગ કરીએ તો. તો એ રીતે એક પોઈન્ટ તમે કરી શકો, સળંગ ત્રીસથી ચાલીસ મિનિટ ચાલવાનું અથવા સળંગ ત્રીસથી ચાલીસ મિનિટની કોઈ કસરત, અથવા નાની નાની બાબતોમાં તમે ગાડીઓનો ઉપયોગ ઓછો કરો તો તમારે થોડો ઘણો ફાયદો થાય. બીજું કે તમે એક તમારે જે ડીશમાં કાચા સલાડ, ગાજર, મૂળા, ટામેટાં, બીટ, કાકડી એનો ઉપયોગ કરી શકો છો. લીલા શાકભાજીનો ઉપયોગ કરી શકો છો, ફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. આમાંથી શું શું છે, તમને એન્ટીઓક્સિડન્ટ સારા મળે, વિટામિન સારા મળે અને બધા પોષક તત્વો સારા મળે. એટલે શું, તમારા જે શરીરમાં અમુક જે તત્વો બગડતા હોય છે, જે અમુક કોષો બગડતા હોય કોઈ બી અંગના, એ હાર્ટ એવું નહીં, ગમે તે આ બ્રેન, કિડની, ગમે ત્યાં જે કોષો બગડતા હોય તો આ તત્વોમાં તમારા અમુક એવા એન્ટીઓક્સિડન્ટ હોય કે જે પેલા બગડતા કોષોને રિપેર કરવામાં મદદ કરે છે. તો હવે ખબર પડી તમને કે આપણા જીવનમાં જે કાચા સલાડ, સબ્જી, શાકભાજી અને ફ્રૂટ્સનું કેટલું બધું મહત્ત્વ છે. કેમ કે એ લેશું તો જ આપણા શરીરમાં જે અમુક આપણા કોષો બગડતા હોય ને રિપેર કરવામાં એ જ મદદ કરે, એવું સમજવાનું. તો બીજું છે કે તમે શું કરી શકો? તો કે આ મગજનો ગુસ્સો, જો તમે જેટલું મગજનો ગુસ્સો કંટ્રોલ કરી શકો, કે કેમ કે મગજના ગુસ્સાથી શું છે કે આપણું અમુક લેવલ આપણા વધતા હોય છે. આપણને એવું લાગે કે આનાથી શું થાય, પણ એનાથી બી થાય છે. એટલે કે ગુસ્સો બી શાંત, બહુ વારે ઘડીએ નાની નાની બાબતોમાં ગુસ્સો ના કરવો જોઈએ. તો હાર્ટ વિશે આ ઉપર છેલ્લી માહિતી મેં આપી છે. છતાં બી તમને ફરી એકવાર ટૂંકમાં કહી દઉં કે જો તમને લાગે કે મને ખબર નહીં પડતી, કે આપણને અંદાજ નથી આવતો કે આપણું હાર્ટ સારું છે કે બગડવા જઈ રહ્યું છે, તો લિપિડ પ્રોફાઇલ નામનો ટેસ્ટ કરાવો. એમાં બી કોલેસ્ટ્રોલ અને ટ્રાયગ્લિસરાઇડ લેવલ જો વધારે આવતા હોય તો તમે આ આ મેં તમને શું કીધું એના વિશે તમે શું શું છોડી શકો અને શું શું લઈ શકો એ થોડો ઘણો આઈડિયા તમને મળે કે આ વસ્તુ લેવાય, આ વસ્તુ ના લેવાય. પછી બીજું એક ખરાબમાં ખરાબ વસ્તુ છે કે જે પ્રોસેસ કરેલી વસ્તુ છે, જે કંપની જે તમને બનાવી બનાવીને આપે છે. આપણે કોઈ બી જગ્યાએ જઈએ અને કોઈ સાચવેલી વસ્તુ મળે, જે પડીકા છે, તૈયાર છે, એમાં શું થાય છે કે એ પ્રોસેસ કરે છે, એમાં અમુક ફેટ એવી ખરાબ આવે છે કે જે શરીર માટે વધારે ખતરો છે. જે ફાસ્ટ ફૂડ કહીએ એ પણ શરીર માટે વધારે ખતરો છે. એટલે સારામાં સારું ગ્રીન વેજીટે આપણે શાકભાજી, સલાડ અને ફ્રૂટ્સ એનો માત્રા આપણા ભોજનમાં હોવી જોઈએ. જે જે અને બીજું છે આ માનસિક તણાવ ઓછો રહેવો જોઈએ, દસ અડધો કલાકનું વોકિંગ હોવું જોઈએ, કસરત કે ગમે તે કરો, અને જે જે તમને બિનજરૂરી ફેટ આપણા શરીરમાં ના આવે એ કાળજી રાખવી જોઈએ. સારું તારે હાર્ટમાં એટલા માટે કાળજી રાખવી જોઈએ કે આપણા આજુબાજુમાં ઘણા હાર્ટ એટેકના કિસ્સા બને છે અને આપણી અજ્ઞાનતાના લીધે આપણને ખબર નથી પડતી કે આપણું હાર્ટ બગડી રહ્યું છે, સિત્તેર ટકા બ્લોકેજ છે, એંસી ટકા બ્લોકેજ છે. બ્લોકેજ ક્યારે ખબર પડે છે? એકદમ પૂરેપૂરા બ્લોકેજ થઈ જાય ને આપણે હોસ્પિટલમાં જવાની તૈયારીમાં ખબર પડે, કાં તો આપણે ઉપર જવાની તૈયારી ખબર પડતા આવી છે. ઘણી વખત એટલો ટાઈમ મળતો નથી ને આપણે ત્યાં ને ત્યાં પિક્ચર પૂરું થઈ જતું હોય. એટલે જે લોકો ચાલીસથી ઉપર છે, જે લોકો થોડા મોટા છે, જે લોકો થોડા હાર્ટની બીમારી છે, જે લોકોને બીપી છે, જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોને અથવા જે ચાલીસ વર્ષથી પૂરા મોટા થઈ ગયા, ચાલીસ વર્ષથી થોડા મોટા હોય, મોટાપણું શરીર હોય, તો તમે એક વખત આ લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ કરાવી લેજો. સારું, ત્યારે ત્યારે.